હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મોટી બાંડીબાર ગામમાં છેલ્લા ચાર મહિનાથી કોઈપણ કંપનીના મોબાઈલ નેટવર્ક ન હોવાના લીધે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાંચ દિવસમાં પ્રાઇવેટ કંપની ટાવર ચાલુ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોટી બાંડીબાર ગામમાં છેલ્લા ચાર મહિનાથી કોઈપણ પ્રકાર કંપનીનો મોબાઈલ નેટવર્ક ન હોવાના લીધે લોકો હેરાન થઈ રહ્યા છે. જ્યારે મોટી બાંડીબાર ગામમાં અંદાજિત પાંચ હજારની વસ્તી છે, છતાં પણ કોઈપણ કંપનીના અધિકારીઓ નેટવર્ક પ્રત્યે કોઈપણ પ્રકારનું ધ્યાન નથી આપતા તેવું સામે આવ્યું છે. જ્યારે ગામના લોકોને ઇમરજન્સી તેમજ પોલીસ કે પછી કોઈપણ વ્યક્તિ, કોઈપણ પ્રકારનો વ્યક્તિ ફોન કરતો હોય છે ત્યારે ઘરની છત પર જઈને ફોન પર વાત કરવી પડતી હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક વર્ષોથી મોટી બાંડીબાર ગામમાં ઇન્ડસ કંપનીનો ટાવર હતો, પરંતુ ઇન્ડસ કંપની અને જમીન માલિકનો કરાર પૂર્ણ થઈ જતા ઇન્ડસ કંપની ટાવર કાઢી નાખવામાં આવ્યો, જ્યારે પ્રાઇવેટ કંપની દ્વારા બીજી જગ્યાએ ફાળવણીનો નવો ટાવર ઊભો કરી દેવામાં આવ્યો છે, જેને લગભગ બે મહિના જેટલા સમય થઈ જવા પામ્યો છે, પરંતુ પ્રાઇવેટ કંપનીના ટાવરનું કામ હાલ બંધ હાલતમાં જોવાઈ રહ્યું છે. જેને લઈને ગ્રામજનોએ ગત તારીખ ત્રણ એપ્રિલને બુધવારના રોજ ટાવર પાસે જઈને વિરોધ પ્રદર્શન કર્યું અને જણાવ્યું હતું કે પાંચ દિવસમાં પ્રાઇવેટ કંપનીના ટાવર ચાલુ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
છેલ્લા પાંચ મહિનાથી મોટી બાંડીબાર ગામમાં જીઓ કે કોઈપણ કંપનીના નેટવર્ક આવતા નથી. એના લીધે તમામ ગ્રામજનોને, વેપારી મંડળને, બધાને બહુ હાલાકી પડે છે. તેના માટે આપણે છેલ્લા પાંચ મહિનાથી જીઓ કંપનીમાં કમ્પ્લેનો પણ નોંધાવી છે, જેનું આજ સુધી કોઈ પણ નિરાકરણ આવતું નથી.
આગામી સમયમાં પોર્ટ બી કરાવીશું અમે બધા.
આગામી જો પાંચ દિવસમાં આ ટાવર ચાલુ ના થાય તો પછી અમે તમામ ગ્રામજનો જીઓ કંપનીમાંથી પોર્ટ કરાવીને બીજી કંપનીનું નેટવર્કનો ઉપયોગ કરીશું, જે અમારા ગામજનોનો ઉગ્ર રોષ છે.
આજ રોજ મોટી બાંડીબાર ગામમાં જણાવવાનું કે છેલ્લા ચાર મહિનાથી તમામ પ્રાઇવેટ કંપનીઓના ટાવરો બંધ સ્થિતિમાં છે, જેથી ગામમાં નેટ બેન્કિંગ, આકસ્મિક સેવાઓ જેવી કે ઇમરજન્સી સેવાઓ એકસો આઠ છે, પોલીસનો સંપર્ક કરવો હોય, આ તમામમાં ખૂબ સમસ્યાઓ આ ગામમાં અનુભવી રહ્યા છે. ગામના જે ઓનલાઈન ધંધા છે, કામ રોજગાર, એમાં પણ ખૂબ મોટી ઇફેક્ટો થઈ રહી છે. આ જીઓનું ટાવર છેલ્લા એક મહિનાથી ઊભું કરેલું છે, લાઇટની પણ સુવિધા થઈ ગઈ છે, તેમ છતાં જીઓ કંપનીના કોઈપણ ઓફિશિયલ વ્યક્તિ અત્રે આવી અને આની વિઝિટ નથી કરતા અને આ ટાવર છેલ્લા એક મહિનાથી કોઈપણ સ્થિતિમાં કામ થતું નથી, જેથી અમે અમારો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને અમારી માંગણી છે કે દિન પાંચમાં આ ટાવર વહેલી તકે ચાલુ થાય, નહીંતર આના પછી અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી અહીંયા ધારણા આપીએ છીએ જીઓ કંપનીને. મયંકકુમાર ઈશ્વરસિંહ લબાના, મોટી બાંડીબાર.